આ છે મિત્રો સોમનાથમાં આવેલું રામ ભગવાનનું મંદિર, શ્રી રામજી મંદિર. અંદર જઈને દર્શન કરી ભગવાન શ્રી રામના. તો મિત્રો આપણે જવાનું છે ત્રિવેણી મહાસંગમ જોવા માટે. ત્યાં ત્રણ નદીઓનો સંગમ થાય છે, હિરણ, કપિલા અને સરસ્વતી નદીનો. તો ચાલો જઈએ ને જોઈએ આપણે. કેટલો મસ્ત મજાનો વ્યૂ છે હો, બાકી કાંઈ ઘટે નહીં. આવો સરસ મજાનો નજારો છે મિત્રો ત્રિવેણી સંગમનો, તમે જોવો ખાલી. વાહ ભાઈ વાહ. તો મિત્રો અહીંયા ત્રિવેણી સંગમ ત્રણ નદીઓનો સંગમ થાય છે, કપિલા, સરસ્વતી અને હિરણ્યા નદી. કપિલા અને સરસ્વતી ઓલી જગ્યાએથી આવે છે બંને નદીઓ, અને હિરણ્યા નદી છે તે આ જગ્યાએથી આવે છે મિત્રો. તો ત્રણેય નદીઓનો સંગમ મિત્રો આ જગ્યા પર થાય છે, એટલે આ માટે ત્રિવેણી સંગમ કહેવાય છે, જે આપણે સોમનાથમાં આવેલી છે. સરસ મજાની જગ્યા છે અહીંયા, ખૂબ જ મજા આવે છે. પક્ષીઓ પણ એટલા જ છે અહીંયા, કાગડા છે, પછી ઘણા એવા પક્ષીઓ છે જે અહીંયા વસે છે. આ તમે જોવો મારી પાછળ કાંઈ ઘટે નહીં એટલા કબૂતર ને બગલા ને કાગડા ને મસ્ત મજાની બોટિંગ પણ ચાલી રહી છે, તમે જોઈ શકો છો અહીંયા. બહુ જબરજસ્ત જગ્યા છે. એકવાર સોમનાથ આવો તો ત્રિવેણી સંગમ આવવાનું ભૂલતા નહીં મિત્રો, ખાસ કરીને આવજો.
તો મિત્રો, આ ત્રણેય નદીઓનો સંગમ જ્યારે થઈ જાય છે, પછી સમુદ્રને મળે છે, ત્યારે સમુદ્ર શાંત થઈ જાય છે. એટલે બધી વસ્તુનું મિલન થઈ જાય ને પછી જ શાંત પામે છે. નદીઓ પણ શાંત થઈ જાય છે અને સમુદ્ર છે તે પણ શાંતિ પામે છે. તો આવી રીતે કંઈક સરસ મજાની જગ્યા છે, આવજો, દર્શન કરજો ત્રિવેણી સંગમનો. મસ્ત મજાની જગ્યા છે, કાંઈ ઘટે નહીં એવી. તમે જોવો મારી પાછળ, વાહ ભાઈ વાહ. ત્રિવેણી સંગમમાં મિત્રો બહુ ભીડ છે હો ભાઈ, તમે જોવો કાંઈ ઘટે નહીં એટલી ભીડ છે. ત્રણ નદીઓનો સંગમ થાય છે, ત્યાં ભક્તો આવે છે અને દર્શન કરે છે ભાઈ. વાહ ભાઈ વાહ, બોટ બહુ ભીડ છે હો મિત્રો. જય હો ત્રિવેણી સંગમ. પતક, વાહ ભાઈ વાહ, one of the best view. તો મિત્રો, આ ત્રિવેણી સંગમ છે, એમની આરતી પણ અહીંયા કરે છે જો ભક્તો, શ્રદ્ધાળુઓ. વાહ ભાઈ વાહ, સરસ મજાની ત્રિવેણી સંગમની આરતી કરે છે અહીંયા ભક્તો આવીને. આ છે મિત્રો ગીતા મંદિર, જે સોમનાથમાં આવેલું છે મિત્રો. ગીતા મંદિર, ગીતા મંદિરના દર્શન કરી લેજો બધા મિત્રો.
આ છે બળદેવ અને અહીંયા છે બળદેવજીની ગુફા, જેના મેં તમને દર્શન કર્યા મિત્રો. આ મંદિર છે તે લક્ષ્મી નારાયણનું મંદિર છે મિત્રો. તમામ મિત્રો દર્શન કરી લેજો. શ્રી લક્ષ્મી નારાયણ મંદિર. મિત્રો, ગીતા મંદિરના તો દર્શન કરી લીધા, પણ અહીંયા સરસ મજાની બેસવાની એટલી મસ્ત જગ્યા છે ને, કાંઈ ઘટે નહીં હો. તમે જો, મંદિરે દર્શન કરીને ભક્તો પછી અહીંયા બેસે છે. વાહ, જો સરસ મજાની નદી છે અહીંયા. જો મિત્રો, ભગવાન ક્યાં બેઠા? ઝાડ ઉપર બેઠા. શ્રી કૃષ્ણ ભગવાન ઝાડની ઉપર બેઠેલા છે, તમે જો. વાહ, અહીંયા મિત્રો સરસ મજાના અદ્ભુત નજારા જોવા મળ્યા આપણને ગીતા મંદિર પાસે. જો મિત્રો, જો આ કેવું સરસ મજાનું ઝુમર બનાવ્યું છે, દરિયામાંથી નીકળે છે ને આ વસ્તુ, એના જો આવી રીતે ઝુમર બનાવે. આ શંખ દરિયાની વસ્તુનો મિત્રો અહીંયા સરસ મજાનું ઝુમર બનાવ્યું. જો કેવા મસ્તના છે તોરણ, આ કાચ. વાહ મિત્રો, હવે સોમનાથથી આપણે ભાલકા તીર્થના દર્શન કરવા માટે આવી ગયા છે. સોમનાથથી થાય છે પાંચેક કિલોમીટર જેટલું થાય છે મિત્રો. તો હવે અહીંયા ભાલકા તીર્થના દર્શન કરવાના છે. હાલો તો હવે અંદર જઈએ. ચાલો મિત્રો, હવે ભાલકા તીર્થના દર્શન કરી. ભગવાન શ્રી કૃષ્ણના પગમાં જે ડાબા પગમાં બાણ લાગ્યું હતું ને, એ અહીંયા છે મૂર્તિ. હાલો તો આપણે દર્શન કરીએ મિત્રો. જય ભાલકા તીર્થ. જો મિત્રો, અહીંયા છે ભગવાન શ્રી કૃષ્ણની મૂર્તિ. જો મિત્રો, તમને પાંચ હજાર વર્ષ જૂનો પીપળો બતાવું જરો, અંદર છે. પાંચ હજાર વર્ષ જૂનો પીપળો છે. જો આ પીપળો છે ને પાંચ હજાર વર્ષ જૂનો છે મિત્રો.
આવું કંઈક સરસ મજાનું મંદિર છે મિત્રો, કાંઈ ઘટે નહીં એવું. અને અહીંયા મિત્રો છે ને પાંચ હજાર વર્ષ જૂનો પીપળો પણ છે, કાંઈ ઘટે નહીં એવું મંદિર છે. મસ્ત મજાનું ભાલકા તીર્થ, જે ભગવાનના ડાબા પગમાં તીર લાગે છે એ આ સ્થાન છે મિત્રો. શિકારી જ્યારે શિકાર કરવા માટે નીકળે છે ત્યારે ભગવાન જ્યારે બેઠા હોય છે પીપળાના ઝાડ નીચે, ત્યારે એને પગમાં લાગી જાય છે બાણ. મૃગલો સમજીને શિકારી બાણ ચલાવે છે ને ભગવાનના પગમાં, ડાબા પગમાં લાગી જાય છે. નજીક આવીને જોવે ત્યારે ખબર પડે કે આ તો ભગવાન છે. પછી ભગવાન પાસે માફી માગે છે અને ભગવાન છેલ્લે એને માફ કરી દે છે મિત્રો. સોમનાથ તો ભાઈ સોમનાથ છે, કાંઈ ઘટે નહીં ભાઈ. મિત્રો તમને આજે ઘણા ખરા એવા મંદિરના દર્શન કર્યા સોમનાથની અંદર તમને. આ જો તમે, વાહ ભાઈ વાહ, જય ભોળાનાથ.
એમ પછી રાજયોગનો અર્થ શું છે બધું કમ્પ્લીટલી સમજાવવામાં આવે છે. ભગવાન પર કેમ શક્તિ પ્રાપ્ત કરવી. હવે બધું અત્યારે આ જે કંઈ ચાલુ થઈ ગયું બધી બંધ કંઈ થવાનું નથી, તો આગળ ને આગળ વધારે વધારે વધતું જ જવાનું છે. તો એમ એની આ બધાની વચ્ચે આપણે આપણી સેફટી કઈ રીતે કરી શકીએ? તો ભગવાનને ભક્ત આવશું, ભગવાન પાસેથી શક્તિ લેતા આપણને આવડતી હશે તો આપણે સેફ રહી શકશું ને બધાને સેફ રાખી શકશું, આપણે હિંમત રાખી શકશું, બધાનો સામનો કરી શકશું. એ માટે થઈને હિંમત. ખાલી આ કોરોના તો કોરોનામાં પચાસ ટકા માણસો બીકના હિસાબે મર્યા છે. કોરોનાથી મરવા કરતા બીકના હિસાબે વધારે બધા મરી ગયા છે. તો એ આ તો કાંઈ નથી, ભયંકર જે બીમારી આવશે તેની સામે આપણે હિંમતથી એની સામે સામનો કરવાનો.
તો મિત્રો હવે દર્શન કરતા કરતા હવે છેલ્લું સ્થાન બાકી છે, જે બાણગંગા છે, એના હાલો હું તમને દર્શન કરાવી દઉં. જો આવી બધી વસ્તુ મળે ભાઈ દરિયાની. તો હવે આપણે ફાઇનલી બાણગંગાએ પૂગી ગયા છીએ. તો મિત્રો દર્શન કરતા કરતા છ વાગી ગયા છે. હવે આપણે ફાઇનલી છેલ્લા દર્શન કરવાના છે બાણગંગાના. જો અત્યારનો નજારો પણ બહુ જબરજસ્ત છે, કાંઈ ઘટે નહીં એવો. તો અહીં ટ્રાફિક પણ બહુ છે ભાઈ. બાણગંગા મહાદેવે દર્શન કરવા માટે ભક્તોની ભીડ તમે જુઓ. વાહ ભાઈ વાહ.
તો મિત્રો આમાં જોઈ જોઈને હાલવું, કેમ કે ભાઈ આમાં શેવાળ વળી ગયેલો છે, એટલે ભાઈ અહીંયા દર્શન કરવા જાવ ને બાણગંગા મહાદેવે તો અહીંયા જોઈને હાલજો મિત્રો. જો આ બધું દરિયાનું પાણી આવે અહીંયા, દરિયાના કિનારે જ બિરાજમાન છે ભાઈ.
તો દર્શન કરી આવા કે માની જા.
જે લગાવી દે. જય હો બાણ ગંગેશ્વર મહાદેવ. તો મિત્રો હવે છે ને સોમનાથથી હવે ઘરે જવા માટે નીકળી ગયા છીએ અને થઈ ગયું છે અંધારું. જો તમે હજી એસી કિલોમીટર મિત્રો કાપવાનું છે અને અંધારું થઈ ગયું છે, તો તમે વ્લોગમાં બનેલા રહેજો. હવે ઘરે જઈને સીધા મળીએ. તો મિત્રો હાથ ને પાંચ થઈ ગઈ, અત્યારે ટોલ નાકે છીએ અમે અહીંયા વેરાવળના. અત્યારે જો અહીંયા નાસ્તો કરીએ છીએ અમે, સેવડો ને એવું ખાઈએ છીએ. હજી સિત્તેરથી એંશી કિલોમીટર મિત્રો કાપવાનું છે, ઉના પૂગવાનું છે, તો તમે લોકો કન્ટિન્યુ વ્લોગમાં બનેલા રહેજો. અમે થોડોક નાસ્તો કરી લઈ, સેવડો ખાઈ લઈ, પછી મળીએ સીધા ઘરે. તો મિત્રો હવે ફાઇનલી આપણે આવી ગયા છીએ ઘરે. વાગી ગયા છે પોણા દસ. સોમનાથ દાદાના દર્શન કરીને ઘરે આવી ગયા ને પોણા દસ વાગી ગયા મિત્રો. ટાઈટના ઠરી ગયા છીએ આજ અને ફૂલ થાકી ગયા, કેમ કે સવારે આપણે નવ સાડા નવ નીકળ્યા હતા અને અત્યારે પોણા દસ જેવું થઈ ગયું, એટલે I think બાર કલાક જે ઉપર થઈ ગયો છે ટાઈમ. બહુ બધા મંદિરના દર્શન કર્યા છે, સોમનાથની એવી પ્રસિદ્ધ જગ્યાઓના તમને દર્શન કર્યા છે. તો આશા રાખું છું કે તમને મારો વ્લોગ ગમ્યો હોય તો લાઇક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને ખાસ કરીને વ્લોગને શેર કરજો, જેથી કરીને તમામ લોકોને બધા મંદિરના દર્શન થઈ શકે. તો કાંઈ નહીં મિત્રો, આજ માટે આટલું જ હતું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મળીશું બીજા એક નવા વ્લોગમાં. બાય બાય, જય માતાજી.